સિહોર નગરપાલિકા વોર્ડ નંબર પાંચ મેરુ પાર્ક સોસાયટીમાં વિવિધ પ્રશ્નોને લઈને મહિલાઓએ નગરપાલિકાના ચીફ ઓફિસર મકવાણા સાહેબને કરેલ રજૂઆત.
વીડિયો ઉતારતા જાવી ને.
મેરો પાર્કમાં છે ને?
હા, બધા છોકરાઓ અમારા માંદા પડેલા છે તે.
જ્યાં બેનના ઘર લગી પાણી પોગી ગયું છે, આમ નદીની જેમ પાણી જાય છે. સાહેબ, તમે જોવા તો હાલો.
આ છેડે આટલું નીકળે, ઓલા છેડે આટલું નીકળે પાણી.
અને ન્યા ભૂંગળું દબાઈ ગયેલું હોય અંદર, એના હિસાબથી હાલતું નથી.
તો ભૂંગળા નવા નખાઈ દો, અમારે ઈ પ્રોબ્લેમ છે પાણીની.
શું છે કાંઈક જોવું તો પડે ને.
કેટલા દિવસથી આ થયું?
આ બે ત્રણ મહિનાથી છે આમ નામ, પણ સાફ કરીને જાય તો પાછું હતું એવું, સાફ કરીને જાય તો પાછું હતું
બે આમ નામ જ છે શરૂ, એવું તરત ભરાઈ જાય.
ઓકે, એક મિનિટ, એક મિનિટ.
એવું.
બે દી જ તે હારું રહે, ખાલી બે દી.
અને અમારે પાણીમાં વાસ આવે છે ગટરની, બોલો.
હમ હમ હમ.
હા, નળનું પાણી આવે.
પંદર પંદર દિવસે નળ આવે.
ત્યાં ગટર ઉભરાતી છે, આખા ગ્રાઉન્ડમાં ગટરના પાણી. હા
એનાથી ઉભરાય છે આજકાલ નહીં ચોમાસું.
હા હા હા, તો એમને મશીન આપ્યું એ વાત સાચી, ત્યાં બધું કર્યું તો એ પ્રશ્નનો નિકાલ થતો નથી, તો શું કરવાનું એમ?
ભૂંગળા બેહી ગયા છે અંદર, કોને ખબર.
હા
ગટરના ઢાંકણાય નથી.
હા, એક મિનિટ, એક મિનિટ. હા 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 હા, તો એમને લાઈન ઊંધી હોય તો પછી એને હવે કંઈક ક્યાં એનો નિકાલ થઈ શકે? કારણ કે આમાં કેવું હોય, રોડ ઉપર ઉભરાય એટલે બહાર ગ્રાઉન્ડમાં જાય તો બહુ ખરાબ કહેવાય એમ. હા હા હા, તમે ત્યાં જઈ આવો અને જુઓ. એક મિનિટ, એ ગટર કાયમ માટે સતત ઉભરાય તે જ રહી ગટરનું એ આવે ને એ ગટરનું ઢાંકણું તે બતાવી દેજો, એટલે એ કરાવી દેશે રિપેરિંગ, બરોબર?
સ્કૂલના છોકરાઓની રિક્ષાઓ ન્યા નથી હાલી શકતી. ઢાંકણું છે જ નહીં.
હા, પણ એ કરાવી દેશે તમને.
ઢાંકણું નથી ભાઈ.
આ એ આવશે,
ઉપર મૂકે છે સાહેબ.
અને પાણીનો ભૂંગામાં પ્રોબ્લેમ હોય તો નવા
નીતિનભાઈ પટ્ટી આવે છે અને પછી હું એનો ફોલોઅપ લઉં છું, બરોબર? એ નિકાલ થઈ જશે.
આ બેન ના ઘર લગી પાણી પોગ્યું છે ને, મકાન પોપડા થાય ઓલા થવા
ભૂંગળા નખાવી દે. અમને તમારો નંબર આપી દો, તમારે અહીંયા સુધી આવવું
ઓકે,
માંડ્યા બેન ના.
નહીં.
આ બેન ના જો
જો અહીંયા એવું નથી કે કોઈ અહીંયા ગયું જ નહોતું, આવ્યા હતા, એને કામ કર્યું છે, પણ અહીંયા લેવલનો પ્રશ્ન એને લાગે છે.
આયા તા. હા, આયા તા ખરી.
હજી ફરીથી અત્યારે એને મોકલું છું અને એનો બીજો વ્યવસ્થા શું થઈ શકે અમે જોઈએ છે, બરાબર?
હા બસ કરાવો.
કે ગટર ઉભરાય છે.
ઈ ભૂંગળામાં પાણી નથી અમને એમ લાગે છે કે વાહન બહુ માથે હાલે છે ને ભરેલા, એની હિસાબે ઈ ભૂંગળું બેહી ગયું હશે એટલે
શિયાળો આયા ને પછી તો થોડીક વાર નહીં પાણી હાલવા માંડ્યું પાછું.
ઓકે.
એટલે આ પડખે વાળાનું બહુ કામ હાલતું હતું ને.
રિપેરિંગ કરીને જાય છે તો બે દી સારું રહેશે, પાછું ભરાઈ જાય છે. એટલે અમને એવું લાગે છે કે ઈ ભૂંગળું લાઈનનું ગટર લાઈનનું બેહી ગયું હોય એવું લાગે
અમને અમારા ઓલા.
એ તો એ પાઇપ નાખે તો એને ખબર પડી જાય કે ક્યાંક બેસી ગયું હોય ને તો એ પાઇપ જ ન જાય, તો એને ખબર પડી જાય.
છે. હા, એમ તો ઈ પાઇપ વાળા એને તમે પૂછજો કે આવી રીતે આ પ્રશ્ન.
હા, એ બે.
સાંભળો, એક બેન કચરાની કરાવો, એક બેન આ પાણીની છે, બધી અલગ અલગ બેન કરાવી નાખો બધી એમ.
જેટલી ફરિયાદ હોય ને બે ત્રણ અલગ અલગ જણ લખાય. એક એક જણ
તમે રૂખસાનાબેન તમારું નામ લખાવો કચરામાં.
એક હારે બધા નહીં બોલતા. નામ બોલો તમારું.
બસ.
રૂક્ષાના બેન.
છ
વોર્ડ નંબર કેટલો?
એક.
વોર્ડ નંબર પાંચ છે.
તમારું નામ?
હું જીનતબેન બોલું છું.
હા.
અમે ગટરની ફરિયાદ કરવા આવ્યા છીએ. નળ, ગટર, લાઇટ અને અમારા કચરા અને અમારે જે કાંઈ પ્રોબ્લેમ છે એ બધા સાહેબોને મળી લીધું છે અને એ સાહેબે કીધું છે કે તમારો બધી પ્રોબ્લેમ હલ થઈ જશે, તો અમે ફરિયાદ કરવા નહીં આવી. લીગેલ અમારે બધું જોઈએ. પણ પાંચ વસ્તુ રોડ રોડ તો અમારે પચીસ વર્ષ જૂના પાડ, અમે તો પંદર સોળ વર્ષ આવ્યા છીએ પણ રોડ અમારો બન્યો નથી.
રોડ બની જાય. બધી શેરીઓ છે, આપણી શેરી નથી.
ફરિયાદો લઈ લે, અરજી લઈ લેશે પણ અમને રોડ નથી બનાવી દેતા. અને અમારા છોકરા અવારનવાર ત્યાર થયેલા નિશાળમાં જાય ને ત્યાર થયેલા ગટરોમાં પડી જાય, પણ મા બાપને એમ કે તમે હાલતા નથી હરખા, પણ મોટા તળાવ ભરાઈ ગયા હોય ગટરમાં છોકરા પડી જાય અને છોકરાને પછી છોકરા એમ કે હવે મોડું થઈ ગયું, નિશાળે નહીં જાય, છોકરા અમને ફરિયાદ કરે.
ચોમાસામાં કેટલા ખાડા ભરાય.
અને પાણીમાં ગટરમાં વાસ આવે દસ પંદર મિનિટ પછી સારું પાણી આવે. પછી અમારે જ્યારે નળ ઉપરથી મોટર બળી જાય ત્યારે અમને એમ કે કે મોટર બળી કે અમે શું કરીએ, મોટર બળી કે શું કરીએ, તો હમણાં નગરપાલિકા અમને પાણી આપે, એક એક ઘરે એક એક ટાંકો ભલે બે બે ઘરે ઠલવે, તો અમારે કાંઈ જો બીજું કાંઈ પ્રોબ્લેમ કાંઈ ટાંકો નથી કે નગરપાલિકાનો કોઈ ગટર ઓલા મોટર મૂકેલી નથી, કોઈ ડાર મૂકેલો નથી, તો એ અમને તો એ સગવડતા કરી દો તો અમે આ નળની ફરિયાદ મોડું આવતું હોય તો અમે એની ફરિયાદ ન કરીએ.
કોઈ પાસ પાસ
આ ગટર કેટલા ટાઈમથી ઉભરાય છે? તમે આ ફરિયાદ કરો છો?
ગટર છ મહિના એક ધારી ઉભરાય છે, આયા સમી કરીને જાય ને તરત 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 પછી સાંજે શરૂ થઈ જાય. અને અત્યારે તમે કોઈ સાહેબોને જોવા આવવું હોય હરુભરું તો જોવા આવી શકો તમ તારે.
આખું ખેતર ભરાણું.
અત્યારે શરૂ જ છે પાણી. અને કચરાની ગાડી આઠ દી આવે.
આઠ દી આવે નાખવા જાય તો ઘડી કે ઉભાય નથી રહેતા, ભાગવા જ મળે,
અત્યારે તમારે પ્રોબ્લેમ હોય તો ભલે તમે કરો, તો પાંચ દસ મિનિટ તો બૈરા બહાર નીકળે, કોઈ ઉપર રહેતા હોય કોઈ નીચે રહેતા હોય તો ડોલ લઈને આવે તો ક્યાં સુધી તો ભાઈને પાંચ મિનિટ ઊભું રહેવું પડે ને.
ભાગવા મળે છે.
તો પછી અમારે કંઈ કચરો નખાવો છે નહીં તો અમે ક્યાં કચરો નાખવા જઈએ, એ અમારી વિનંતી છે.
ચીફ ઓફિસર સાહેબ.